જગદમ્બા રેસીડેન્સીમાં પાણી ભરાવાની સમસ્યા, તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોમાં રોષ, નગરસેવકના પ્રયાસોથી રાહત. રાધનપુર તાલુકાના સરદારપુરા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી જગદમ્બા રેસીડેન્સીમાં વરસાદ બાદ પાણી ભરાઈ જતા સોસાયટીના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વરસાદી પાણી ઘરો અને માર્ગોમાં ઘૂસી જતા રહીશો માટે ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની ગયું હતું. સોસાયટીના પ્રમુખ વિષ્ણુભાઈ પુરોહિત દ્વારા પરિસ્થિતિની ગંભીરતા અંગે તાત્કાલિક રીતે ગામના સરપંચ તેમજ તલાટી શ્રીને જાણ કરવામાં આવી, છતાં તંત્ર તરફથી કોઈ જ કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હોવાથી રહીશોમાં ભારે રોષ ફેલાયો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે જ્યારે પણ આવી સમસ્યા સર્જાય છે ત્યારે તંત્ર માત્ર કાગળ ઉપર જ કામ પૂર્ણ કરે છે, પરંતુ હકીકતમાં ગ્રાઉન્ડ લેવલ પર કોઈ કામગીરી કરવામાં આવતી નથી. સમયસર મદદ ન મળતા રહેવાસીઓએ રાધનપુર નગરપાલિકા વોર્ડ એકના કોંગ્રેસના નગરસેવક જયાબેન ઠાકોરનો સંપર્ક કર્યો. જયાબેન ઠાકોરે સમસ્યાને ગંભીરતાથી લઈ તુરંત જ જેસીબી મશીન બોલાવી પાણી નિકાલની કામગીરી શરૂ કરાવી. એટલું જ નહીં, તેમણે સિંચાઈ વિભાગ ડીસા તેમજ રાધનપુર ટીડીઓ સાહેબશ્રીને ટેલિફોનિક રીતે વાત કરી સહાયતા માંગી. તેમના હસ્તક્ષેપ બાદ તાત્કાલિક પાણી નિકાલની કામગીરી હાથ ધરાતા સોસાયટીના રહીશો ભારે પરેશાનીમાંથી મુક્ત થયા હતા. સ્થાનિક રહીશોએ જણાવ્યું કે સતત વરસાદ બાદ જગદમ્બા રેસિડેન્સી પાણીમાં ગરકાવ થઈ જતી હોય છે, પરંતુ ગ્રામ પંચાયત અને તંત્ર સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાના બદલે માત્ર ટાળટૂક કરે છે. આ વખતે સમયસર કોઈ કાર્યવાહી ન થતાં અમને ખૂબ જ મુશ્કેલી પડી. આ બનાવે ફરી એકવાર સ્પષ્ટ કરી દીધું છે કે વહીવટીતંત્ર લોકોની સમસ્યાઓ પ્રત્યે ગંભીર નથી. સોસાયટીના રહીશોમાં મુદ્દે અસંતોષ જોવા મળી રહ્યો છે અને તેઓએ કાયમી નિકાલ માટે તંત્ર યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે. તો બીજી તરફ જગ નગર સેવક જયાબેન ઠાકોરના ઝડપી હસ્તક્ષેપ અને જવાબદાર વલણની રહીશોએ પ્રશંસા કરી. હવે પ્રશ્ન એ છે કે દર વર્ષે વરસાદી સિઝન આવો જ દ્રશ્ય જોવા મળે છે, છતાં તંત્ર શા માટે અગાઉથી જ આયોજન કરી લોકોને મુશ્કેલીમાંથી બચાવતું નથી? સ્થાનિકો હવે તંત્ર પાસે કાયમી ઉકેલની માંગણી કરી રહ્યા છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
રેસિડેન્સી ભાભર ત્રણ રસ્તા સરદારપુરાની પાછળ આ વિસ્તાર સરદારપુરામાં આવે છે. દર સાલ અમારે આના તકલીફ હોય છે. ચોમાસામાં પાણી કાઢવાનું નિવારણ નથી આવતું અને ઉનાળામાં પાણી ક્યાંથી લાવવું એ તકલીફ છે. દર સાલે આટલું ને આટલું પાણી આવે, બધાના ઘરમાં પાણી પેસી જાય છે. અત્યારે અમે બધાને વાત કરી છે, ટીડીઓને વાત કરી છે, નગરપાલિકામાં વાત કરી છે, સરપંચ સાહેબને ફોન કર્યો છે, બધાને ફોન કર્યો, પણ કોઈ જાતનો અમને કોઈ રિપોર્ટ મળતો નથી. અત્યારે અમે કેટલા સરપંચ સાહેબ એવું કહે છે, મેં ફોન કર્યો સરપંચ સાહેબ, સરપંચ સાહેબ એવું કહે છે કાલે કરશું, આજે કાંઈ નહીં થાય.
સરપંચ શું કહે છે? સરપંચ સરપંચ
તો અત્યારે રાત્રે આ પારો તમે જુઓ, ખાલી અમે પારો આ જાતે જાતે આ પાવડાથી અમે જાતે બધું મથીને આટલું પાણી રોકી રાખ્યા છે.
એટલે તમે જાતે કરી રહ્યા છો અત્યારે બધું?
જો બે કલાકમાં તંત્રનો કોઈ જવાબ નથી આવતો, જો બે કલાક અમે આ રાહ નહીં જોઈએ, પાણીનું કોઈ નિવારણ નહીં આવે તો આ બધાના ઘરમાં પાણી પેસશે.
તંત્રનો કોઈ જવાબ નથી.
અત્યારે અમે રાધનપુર સરદારપુરા ગ્રામ પંચાયત ત્યાં આગળ આવ્યા છીએ અને અહીંયા ત્રણ થી ચાર સોસાયટીઓ આવેલી છે. એમાં સૌથી નીચી સોસાયટી સૌ પ્રથમ આવે છે રેસિડેન્સી જગદંબા. ત્યાં એ લોકોએ એમના તરફથી જે થતી હતી પ્રોસેસ કરી, પણ કોઈ તંત્ર દ્વારા અહીંયા કંઈ હજુ સુધી આવ્યું નથી કે કોઈએ સાંભળ્યું નથી. લેખિત મૌખિક બધી રજૂઆતો કરી છે, છતાં હજુ સુધી કોઈ અહીંયા દેખાયું નથી અને જાતે પાણીથી આ લોકો પાણીનો નિકાલ થાય એવું કરી રહ્યા છે.
અને લેડીઝ લેડીસો જઈ જઈ સુપડીઓથી આમાં આમ બધી રેતીઓ કરી છે લેડીસો એ બધાએ.
ઘરોમાં પાણી અત્યારે ઘૂસવાની તૈયારીમાં જ છે.